નમસ્કાર સાથીઓ, નમો બુદ્ધાય, જય ભીમ. સ્વાગત છે આપનું દલિત, આદિવાસી અને ઓબીસી સમાજની સામાજિક પરિવર્તનની લડાઈને સોશિયલ મીડિયાના વિવિધ માધ્યમો પર રજૂ કરતા ડિજિટલ પ્લેટફોર્મ આરકે સ્ટુડિયોઝમાં. આવો શરૂ કરીએ આપણો આજનો વિડિયો, જેમાં રામાસામી પેરિયારે વર્ષ 1961માં કોલાર સોનાની ખાણોમાં આપેલા એક યાદગાર અને મહત્વપૂર્ણ ભાષણને રજૂ કરવામાં આવ્યું છે. આવો જાણીએ બૌદ્ધ ધર્મ વિશે પેરિયારના ક્રાંતિકારી વિચારોને.
વડીલો અને સાથીઓ, લોકોને એ ખોટી માહિતી આપવામાં આવે છે કે બૌદ્ધ ધર્મ એ એક ધર્મ છે. ઘણા માણસો મારી સાથે પણ ચર્ચા કરે છે. તેમનું કહેવું છે કે બૌદ્ધ ધર્મ એ એક ધર્મ છે. બુદ્ધ એ વ્યક્તિને કહેવામાં આવે છે જે પોતાની બુદ્ધિ અને તર્કશક્તિનો ઉપયોગ કરે છે. શબ્દકોશમાં આ જ અર્થ આપેલો છે. મેં ઈરોડમાં આયોજિત બૌદ્ધ સંમેલનમાં વર્લ્ડ બુદ્ધિસ્ટ એસોસિએશનના અધ્યક્ષ માનનીય મલ્લશેખરને આમંત્રિત કર્યા હતા. તેમણે પણ આ જ વાત કરી હતી. બુદ્ધ એ હોય છે જે પોતાની તર્કબુદ્ધિનો ઉપયોગ કરે છે અને તે અનુસાર આચરણ કરે છે. જે કોઈપણ માણસ પોતાની તર્કબુદ્ધિ અને ચિંતનનો ઉપયોગ કરીને તેના અનુસાર આચરણ કરે છે, તે દરેક માણસ બુદ્ધ હોય છે. બૌદ્ધ ધર્મ એ કોઈ ધર્મ નથી. બૌદ્ધ ધર્મ એ એક નૈતિક સિદ્ધાંત છે. આ દેશમાં એવું સમજાવવામાં આવ્યું છે કે બુદ્ધનો મતલબ નાસ્તિક થાય છે. શાસ્ત્રોમાં પણ આવું જ કહેવામાં આવ્યું છે કે જે કોઈ પણ માણસ પોતાની તર્કબુદ્ધિના આધાર પર પોતાનું કાર્ય કરે છે તે નાસ્તિક હોય છે અને જે દેવતાઓ અને ધર્મમાં વિશ્વાસ રાખે છે તે આસ્તિક હોય છે. બીજી બાજુ, જે વ્યક્તિ ન તો દેવતાઓનો અને ન તો ધર્મનો સ્વીકાર કરે છે અને પોતાની તર્કબુદ્ધિના જોરે દરેક વાતનું વિશ્લેષણ કરે છે, તેને હંમેશા નાસ્તિક કહેવામાં આવ્યો છે. રામાયણ પણ બૌદ્ધ મતના લોકો અને તાર્કિક રીતે ચર્ચા કરનારા લોકોને નાસ્તિક ગણાવીને તેની નિંદા કરે છે. એવું જણાવવામાં આવ્યું છે કે જો કોઈ તર્કના જોરે પૂર્વજોની પરંપરાઓ અને દેવી દેવતાઓ અને ધર્મને પડકાર આપે છે, તો તે નાસ્તિક છે. બુદ્ધિના માર્ગ પર ચાલવાનું નામ બૌદ્ધ ધર્મ છે. બુદ્ધમ શરણમ ગચ્છામીનો એ અર્થ થાય છે કે વ્યક્તિએ તર્કના આધારે વિચારવું જોઈએ અને તર્કનું સન્માન કરવું જોઈએ. તેના બદલે બુદ્ધને દેવતાના રૂપમાં પૂજવા જોઈએ નહીં. બુદ્ધ પોતે આ બાબતનો સ્વીકાર કરતા ન હતા. તર્કના માર્ગ પર ચાલી નીકળ્યા બાદ એ જરૂરી નથી રહેતો કે તમે આ માર્ગ પર કેટલી વાર લપસો છો અને પડો છો. એમાં કોઈ નુકસાન નથી જો તર્ક કરવામાં અને પછી તર્ક અનુસાર કાર્ય કરવાની પ્રક્રિયામાં કોઈ એકાદ વાર પડી જાય છે, સિવાય કે તે પોતાનું સમગ્ર જીવન વિતાવી દે અને એક મૂર્ખના રૂપમાં મૃત્યુ પામે. જેમ કોઈ બાળક પહેલીવાર ચાલવાનો પ્રયાસ કરવામાં પડી જાય છે, પરંતુ પછી સહેલાઈથી ઊભો થઈ જાય છે અને ચાલવા લાગે છે, બરાબર એ જ રીતે માણસે તર્કબુદ્ધિ સાથે વિચારવામાં સંકોચ કરવો જોઈએ નહીં.
સંઘમ શરણમ ગચ્છામીનો એ અર્થ થાય છે કે માણસ જે સંગઠનનો ભાગ બન્યો છે તેના પ્રત્યે તેણે વફાદાર રહેવું જોઈએ અને તે સંગઠનના ભલા માટે તેણે સંઘર્ષ કરવો જોઈએ. બુદ્ધનો મતલબ છે બુદ્ધિનો દમ. આ જ માનવ ધમ્મ પણ છે. જે લોકોએ આ બુદ્ધિ અથવા માનવ ધમ્મની શિક્ષા આપી અને આ ધમ્મ માટે સંઘર્ષ કર્યો હતો, તે તમામ લોકોને મારી નાખવામાં આવ્યા અને તેમની મિલકતોને નષ્ટ કરી દેવામાં આવી. તમામ બૌદ્ધ મઠોને ધ્વસ્ત કરી દેવામાં આવ્યા, તેમને આગ લગાડી દેવામાં આવી અથવા તેમને હિન્દુ મંદિરોમાં ફેરવી નાખવામાં આવ્યા. તેમના પર આવા અત્યાચારો કરવામાં આવ્યા. બુદ્ધનું યુગ બ્રાહ્મણોના વર્ચસ્વ અને રૂઢિવાદી ધર્મના પ્રભાવનો યુગ હતો. બુદ્ધ એવા સમયમાં આવ્યા અને તેમની નજરોમાં બ્રાહ્મણોની પ્રવૃત્તિઓ અને તેમનું દર્શન બધું જ ખોટું હતું અને બુદ્ધે તેને બદલવા માટે સંઘર્ષ કર્યો.
આ ભાષણ રામાસામી પેરિયારે તારીખ 29 એપ્રિલ 1961ના રોજ કેજીએફ એટલે કે કોલાર સોનાની ખાણમાં આપ્યું હતું, જે તારીખ 16 મે 1961ના રોજ વિદુથલાઈમાં છાપવામાં આવ્યું હતું. જય પેરિયાર, જય ભીમ.